નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીનો જે ભાગ પાંચ છે તેમાં જે પાઠ નંબર સત્તર આપેલું છે, આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસની જે સ્વાધ્યાય પોથી છે તેના ભાગ પાંચની અંદર આપવામાં આવેલા ગુજરાતી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ દસ સ્વાધ્યાય પોથી ભાગ પાંચ પાઠ નંબર સત્તર. એમાં વિભાગ એમાં કહ્યું છે કે જોડકા જોડો. એમાં ગરીબી રેખાનો ખ્યાલ, તો એમાં આવશે વિકલ્પ સી, બ્યોડ ઓરે. વધુ ગરીબી ધરાવતું રાજ્ય, તો જવાબ આવશે વિકલ્પ બી, છત્તીસગઢ. ત્રીજું, ઓછી ગરીબી ધરાવતું રાજ્ય, તો જવાબ આવશે વિકલ્પ એ, ગોવા. ત્યાર પછી બીજું, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, કુદરતી આફતો સામે રક્ષણ. ઈ નામ યોજના, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, ઓનલાઈન ઉત્પાદનોની સૂચિ. ગ્રામોદયથી ભારત ઉદય, તો જવાબ આવશે વિકલ્પ ડી, તારની વાડ માટે સહાય. સાંસદ આદર્શ ગ્રામ યોજના, તો જવાબ આવશે વિકલ્પ એ, આદર્શ ગામની રચના. દત્તોપંત ઠેંગડી કારીગર વ્યાજ સહાય યોજના, તો જવાબ આવશે વિકલ્પ એફ, બેંક લોનની સુવિધા. ત્યાર પછી છે બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, બેરોજગારીના કારણે ગરીબી ઉદ્ભવે છે, તો જવાબ આવશે સાચું. બીજું, ગરીબી ઉદ્ભવવાના કારણમાં વૈકલ્પિક રોજગારીની તકોમાં વધારો છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ધનિક ભારતમાં ગરીબો વસે છે, તો જવાબ આવશે સાચું. ચોથું, ગરીબીના માપનની ત્રણ રીતો છે, તો જવાબ આવશે ખોટું. પાંચમું, ગરીબી અને બેરોજગારી બંને સગી બહેનો છે, તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, ગરીબીનું મુખ્ય કારણ બેરોજગારી છે, તો જવાબ આવશે ખોટું. સાતમું, બેરોજગારી ઘટાડવા શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અપનાવવી જોઈએ, તો જવાબ આવશે સાચું. આઠમું, શિક્ષિત બેરોજગારીનું પ્રમાણ ગામડાઓમાં વધુ જોવા મળે છે, તો ખોટું. અને નવમું, શ્રમ શક્તિના આયોજન ક્ષેત્રે સરકારે રોજગારીના ક્ષેત્રોએ નવા ક્ષેત્રો ખોલ્યા છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, બે હજાર તેરમાં સ્ત્રીઓને બેરોજગારી દર ભારતમાં ખાલી જગ્યા ટકા જોવા મળ્યો, તો જવાબ આવશે સાત પોઈન્ટ સાત. બીજું, ભારતમાં ખાલી જગ્યા રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ વધુ ઊંચું જોવા મળ્યું, તો સિક્કિમ. ત્રીજું, આપણા ગામમાં આપણું કામ સાથે મળે છે, વાજબી દામ આ સૂત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી યોજના સાથે જોડાયેલ છે. ચોથું, ગરીબી નિર્મૂલન કાર્યક્રમ યોજનાઓને મુખ્યત્વે ખાલી જગ્યા વિભાગમાં વહેંચી શકાય, તો જવાબ આવશે પાંચ. પાંચમું, આયોજનમાં ખાલી જગ્યાના સૂત્ર સાથે જે તે સરકારે મોટા પાયાના અને ભારે અને ચાવીરૂપ ઉદ્યોગોના વિકાસ ઉપર ઝોક આપ્યો, તો જવાબ આવશે ગરીબી હટાવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. એમાં પહેલું, વિકસિત દેશોમાં ખાલી જગ્યાનો ખ્યાલ પ્રચલિત છે, તો જવાબ આવશે વિકલ્પ બી, સાપેક્ષ ગરીબી. બીજું, ગામડાઓને મુખ્ય સડક માર્ગેથી હાઈવે સાથે કઈ યોજના અન્વયે જોડવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના. ત્રીજું, પુખ્ત વયના કુટુંબ દીઠ એક સભ્યને નાણાકીય વર્ષમાં સો દિવસની વેતનયુક્ત રોજગારી આપવાનો ઉદ્દેશ્ય કઈ યોજના છે? તો જવાબ આવશે વિકલ્પ એ, મનરેગા. ચોથું, ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબોને રાહત દરે અનાજ કઈ યોજના હેઠળ અપાય છે? તો જવાબ આવશે વિકલ્પ સીમાં અન્નપૂર્ણા. પાંચમું, બેરોજગારીના સ્વરૂપમાં કયા સ્વરૂપોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, જાતિગત બેરોજગારી. ત્યાર પછી મિત્રો, તમારા માટે છે પ્રશ્ન નંબર ત્રણ. નીચેના પ્રશ્નોના એક બે શબ્દ કે વાક્યમાં જવાબ આપો. પેલું, સાપેક્ષ ગરીબી કોને કહેવાય? સાપેક્ષ ગરીબી એટલે સમાજના બીજા વર્ગોની તુલનામાં અમુક એક વર્ગની ગરીબી હોવાની સ્થિતિ. બીજું, વ્યાપક કે દારૂણ ગરીબી એટલે શું? તો સમાજના મોટા ભાગના લોકો ગરીબીમાં જીવતા હોય છે તેવી સ્થિતિ એટલે વ્યાપક ગરીબી અને જીવનની મૂળભૂત જરૂરિયાતો પણ પૂરી ન પડે તેવી સ્થિતિ એટલે દારૂણ ગરીબી. ત્યાર પછી છે, ગરીબી એ કેવો ખ્યાલ છે? તો ગરીબી એ એવો ખ્યાલ છે જેમાં વ્યક્તિ પોતાની મૂળભૂત જરૂરિયાતો પણ પૂરું કરી શકતો નથી. ચાલો, ત્યાર પછી છે, મનરેગાનું પૂરું નામ જણાવો. તો મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ. ભારતના કયા રાજ્યોમાં સૌથી વધુ ગરીબી જોવા મળે છે? તો છત્તીસગઢ રાજ્યમાં સૌથી વધુ ગરીબી જોવા મળે છે. ત્યાર પછી છે વિભાગ બી, વિશ્વ બજાર કોને કહે છે? તો વિશ્વના દેશો પોતાના શ્રમિકો, મજૂરોની પરસ્પર આપલે કરે તેને વિશ્વ શ્રમ બજાર કહે છે. બીજું, ધોરણ બાર પાસ કરેલ વ્યક્તિને તેની નોકરીની માહિતીની જરૂર છે. હાલ તે બેરોજગાર છે, પરંતુ તેઓ શિક્ષિત બેરોજગારી હાલ દૂર કરવા કઈ કચેરીમાં પોતાનું નામ નોંધાવશે? તો ધોરણ બાર પાસ કરેલ વ્યક્તિને તેની નોકરીની માહિતીની જરૂર છે અને હાલ બેરોજગાર છે, પરંતુ તેઓ શિક્ષિત બેરોજગારી દૂર કરવા પોતાનું નામ રોજગાર કચેરીમાં નોંધાવશે. ગરીબી માપનની બે રીતો જણાવો. તો કોઈ એક કુટુંબ દ્વારા વિભિન્ન વસ્તુઓ કે સેવાઓ પર કરવામાં આવેલ ખર્ચના આધારે અને કુટુંબ દ્વારા મેળવેલ કુલ આવકના આધારે. ત્યાર પછી બીજું, ગરીબ કોને કહેવાય? તો સમાજનો મોટો વર્ગ તેના જીવનની મૂળભૂત અને પાયાની જરૂરિયાત જેવી કે અન્ન, વસ્ત્ર, રહેઠાણ તથા શિક્ષણ અને આરોગ્યની સેવાઓ ન્યૂનતમ માત્રામાં પણ ભોગવવાથી વંચિત રહી અને જીવન ગુજારતો હોય ત્યારે સમાજની તેવી સ્થિતિને વ્યાપક કે દારૂણ ગરીબી કહેવાય અને એવી સ્થિતિમાં સમાજમાં રહેતી વ્યક્તિને ગરીબ ગણવામાં આવે છે. પાંચમું, નિરપેક્ષ ગરીબી એટલે શું? તો નિરપેક્ષ રીતે ગરીબ હોવું એટલે અનાજ, કઠોળ, દૂધ, શાકભાજી, કપડાં, રહેઠાણ જેવી તદ્દન પ્રાથમિક જીવન જરૂરિયાતો લઘુત્તમ બજાર ભાવે પણ પ્રાપ્ત કરી શકવા સમર્થ ન હોવું. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાય પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ઉપરથી પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો અથવા તો વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈએ તો વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે વિભાગ સી, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું ગ્રામોદયથી ભારત ઉદય યોજના વિશે લખો. તો ગ્રામોદયથી ભારત ઉદય આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય પેયજળ કાર્યક્રમ હેઠળ કરવામાં આવતા તમામ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કામોનો મુખ્ય હેતુ રોજગારીની તકોનું સર્જન કરી ગામડાઓને સમૃદ્ધ બનાવવાનો છે. આ યોજનાના કામોમાં ગરીબોને ન્યૂનતમ વેતન આપવામાં આવે છે. આ કાર્યક્રમમાં વન્ય પ્રાણીઓથી પાકોનું રક્ષણ કરવા, તારની વાડ બાંધવા, આર્થિક સહાય, અછત કે દુષ્કાળના સમયે પશુધનને બચાવવા માટે ખાસ ઉત્પાદન તથા પશુ શેલ્ટર બાંધવા માટે સહાય, આધુનિક ટેકનોલોજીથી વરસાદની આગાહી, જમીનને સર્વે કરી તેનો રેકોર્ડ રાખવાની જોગવાઈ, ખેતીની યાંત્રિક સાધનોની ખરીદીમાં સબસિડી આપવી વગેરે જેવી યોજનાઓનો સમાવેશ થાય છે. બીજો સવાલ છે, માં અન્નપૂર્ણા યોજના વિશે નોંધ લખો. માં અન્નપૂર્ણા યોજના, આ યોજના હેઠળ રાજ્યના અંત્યોદય કુટુંબોને તેમજ ગરીબી રેખા નીચે જીવતા તમામ કુટુંબોને પ્રતિમાસ પાંત્રીસ કિલોગ્રામ અનાજ મફત આપવામાં આવે છે. આ યોજના મુજબ મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વાજબી ભાવની દુકાનો દ્વારા પ્રતિમાસ વ્યક્તિ દીઠ પાંચ કિલોગ્રામ અનાજ, જેમાં ઘઉં રૂપિયા બે પ્રતિ કિલો, ચોખા ત્રણ રૂપિયા પ્રતિ કિલો અને જાડું અનાજ એક રૂપિયા પ્રતિ કિલોના ભાવે આપવામાં આવે છે. ત્રીજું, બેરોજગારી એટલે શું? બેરોજગારીમાં કોનો સમાવેશ થતો નથી? તો બેરોજગારી એટલે વેતનના પ્રવર્તમાન દરોએ કામ કરવાની તત્પરતા, યોગ્ય લાયકાત અને શક્તિ ધરાવતા લોકોને કામ શોધવા છતાં કામ મળતું ન હોય એવી ફરજિયાત સ્થિતિ. જે વ્યક્તિઓ પ્રવર્તમાન વેતન દર કરતાં વધુ વેતન માર્ગે માગે, જેમનો પંદરથી સાઠ વર્ષના વયજૂથમાં સમાવેશ થતો ન હોય, જેઓ અપંગ, અશક્ત, રોગિષ્ટ, વૃદ્ધ, આળસુ અને ગૃહિણી હોય, તેમજ જેઓ કામ કરવા અશક્તિમાન હોય અને શક્તિ હોવા છતાં કામ કરવાની વૃત્તિ ન ધરાવતા હોય, તેમનો બેરોજગારીની વ્યાખ્યામાં સમાવેશ થતો નથી. ત્યાર પછી છે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. એમાં બેરોજગારી ઘટાડવાના ઉપાયો જણાવો. તો આ પ્રશ્નના ઉત્તરો એકદમ તમે જોઈ શકો છો, કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર આપણે અહીંયા દર્શાવેલા છે. મિત્રો, આવું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તમને આખા ગુજરાતની અંદર માત્ર ને માત્ર એક જ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે અને એ છે ઓશન કોચિંગ ક્લાસીસ પર. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.